રાજકોટના જેતપુર પીઠડીયા ટોલ પ્લાઝા પર કાર ચાલકની દાદાગીરીના સીસીટીવી વિડીયો વાયરલ થયા. પીઠડિયા ટોલ પ્લાઝાએ ગવર્નમેન્ટ ઓફ ગુજરાત લખેલ કાર ચાલકની દાદાગીરી સામે આવી હતી. કાર ચાલક ટોલના બૂમ બેરિયર તોડી નાસી જતો હોય તેવા સીસીટીવીમાં કેદ થયા. ટોલકર્મી ગાડી રોકવાની કોશિશ કરતા કાર ચાલક મારવાની ધમકી આપતો હોવાનો ટોલ મેનેજરે આક્ષેપ કર્યો. આ વાયરલ વિડીયો સીસીટીવી ફૂટેજ 2 દિવસ પહેલાનો હોવાની માહિતી મળી રહી છે. હાલમાં પીઠડિયા ટોલ પ્લાઝા મેનેજર દ્વારા વીરપુર પોલીસમાં કાર ચાલક સામે કાર્યવાહી કરવા લેખિત અરજી આપવામાં આવી છે. Bhagyesh Dobariya, Divyang News, Rajkot.